Hello friend, good morning, good morning. આપણું ક્યાં થઈ રહ્યું છે તો કે વાડી. એક અમારા અહીંયા હુતેલો છે ને હું અહીંયા હૂતો હતો, બરાબર. અને દીવો ઉગતો ઉગતો આવે છે, સાત વાગ્યા છે, બરાબર. હું કામ હોવાનું હતું? કેમ કે અહીંયા કેબલ બહાર કાઢેલો છે, કેમ કે આપણી મોટર છે એ બળી ગઈ હતી, તો એને બાંધવા માટે આપેલી છે, બરાબર. તો આ જોખમ હતું. અને હમણાં અમારા અહીંયા ચોરીનો બનાવ બહુ બને છે, બહુ બને છે, એટલે એના હાટું થઈને અમારે અહીંયા હું આવવું પડ્યું. સો વાગ્યા હું તેથી જાગતા હતા અને પછી સો વાગ્યા ઘડીક સૂતા, બરોબર. આ રીતનું મોર્નિંગ થઈ ગયું, ફર્સ્ટ ક્લાસ. ચાર્જિંગ ઓછું થઈ ગયું છે, એટલે અત્યારે હવે હું જો લાઇટ આવી ગઈ છે ને તો હમણાં ચાર્જિંગમાં ઘડીક ફોન મૂકી દઉં, બરાબર. સારું, હાલો, વિડીયોમાં બન્યા રહેજો. બધા લોકોની ગુડ મોર્નિંગ. બગાવું આવ્યું હતું એટલે તમને બતાવ્યું નથી, બરોબર. હમણાં અમારે ચોરીનો બનાવ બહુ અહીંયા બને છે, બરોબર. હમણાં અહીંયા આગળ બે વાડીઓ છે ને, ત્યાં ભેંસું વહી ગઈ, બોલો, ભેંસું લઈને વહી ગયા. અને આગળ ઓલો ઓજ છે, તો ઓજ વાળ્યો, ત્યાં કેબલ વહી ગયો હતો બે ત્રણ ખેડૂતનો. એ વખતે તમને મેં વિડીયોમાં જણાવ્યું હતું હોતી, બરોબર. તો આ રીતનું બધું હતું ને. આ જો કેબલ આમ નામે તે વહી જતો હોય બધાનો, તો આપણો તો બહાર કાઢેલો કમ્પ્લેટ પડેલો હતો મોટર કાઢીથી ને, બરોબર. અને મોટર બંધાઈને આવે કે સુધી એક આજે કદાચ આવી જાય, પણ એક રાત તો બહાર રેત કેબલ, એટલે કીધું આ એક રાત હુવા બહાર વાડીએ વહી જઈ, નકર પછી લાખ દોઢ લાખ રૂપિયાનો કે બે લાખ રૂપિયાનો કેબલ હોય, બરોબર. એ અમારે બારસો ફૂટ ડાર છે, કેટલો બારસો પિસ્તાળીસ ફૂટ એટલો કેબલ હોય, એટલે કેટલા લાખ રૂપિયાનો થતો હોય છે. ખેડૂત હોય અંદાજો મારી દેજો. હારો હારો બને વિડીયોમાં કન્ટિન્યુ મળીએ. રાતે ચા પાણી પીધા હતા, ચાનું વ્યવસ્થા કરીને આવ્યા હતા મેં, બરોબર. ચા પાણી એક વખત જ પીધા, હવે ચા પાણી પાછા પીવા છે. બને કન્ટિન્યુ મળીએ. ચાલો મિત્રો, ચા પીવા માટે અમારી ચા બને છે. આ ભાઈ હુતા છે. આ દૂધની થેલી હાંસવીને રાખી હતી અને ઉપર મૂકી હતી, કૂતરાથી બસવા હાટું ત્યાં જો ખાયલું પડ્યું એની ઉપર. આમાં ચા મોર જ છે. હારો હાલો, પીલી સા એકલા દૂધની કરી હતી.
પણ થોડુંક પાણી મેં કીધું નાખી કેવા પૂરતું. ચાલો, આપણી ચા હવે પાકવામાં છે. આદુ નાખવાનું છે બાકી. અહીંયા તો કઈ જુગાડ ન હોય. આદુને અહીંયા રાખી અને એક સારો પાણો લેવાનો. રેવડી સારો હાલો હાલે સના, ચા પીવા ઊભો થા. સાડા હાથ થયા. હાલો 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 મિત્રો, ચા પાણી પી પછી પાછો ઘર ભેગા થાય. હવે ઉપાધિ નહીં, તળોદી થઈ ગયો એટલે બરોબર. ચાલો મિત્રો, ચા બની ગઈ છે. હવે ચા પાણી પીને અમે હવે નીકળીએ. અમારા સના શેઠે જાગી ગયા છે. ગુડ મોર્નિંગ સના શેઠ.
Good morning.
Good morning. બરાબર છે, આ રીતની મોર્નિંગ થઈ ગયેલી છે. સારું હાલો, હવે ચા પી લઈએ. અમારો ટન ટના ટન સાલિયામાં પીવાની છે અને આ સમસો છે. ગણી બણી કાંઈ છે નહીં, બરોબર છે. ગણી આમનામ જ પીવાની છે. ગણ્યા ગળ્યા વગર ઉપર ઉપરથી લઈને તો એ કાંઈ નહીં વધે આમાં. સારું હાલો.
હાલો ઘર ભેગીના
સારું હાલો મિત્રો, હવે નીકળીએ. સામાન અમારો થઈ ગયો રેડી, બરાબર. સ્વાંકી કરી નાખીએ એમ. કેટલા વાગ્યા?
આઠ વાગ્યા.
આઠ વાગ્યા, બરાબર. હવે અમારો નોકરી પૂરી થઈ ગઈ અમારી બેની. હવે નીકળીએ ઓન the way ઘરે.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે શૈલેષ ઘરે આવીને આરામ ફરમાવા મળ્યા છે. જો તો હાલ તો આવ્યા છે, સાડા આઠે આવ્યા છે ને હાલ વાગી ગયા છે નવ. અને મીશુ બેન અહીંયા જો એને પપ્પાને ભાળી ભાળી નકરા દાંત જ કાઢે છે, નથી બારે નીકળવું. જોજો, હમણાં ઊભી થઈને એને પપ્પાને જોશે હો. જોયું જોયું?
રાતે પપ્પા વહેલાના વહી ગયા હતા ત્યાં હુવા હાટું, એટલા માટે જોઈ જોઈને હરખાઈ સાવ. બસ લે બટા, હા બસ લે અમારો દીકરો. તો મારા હારે વાતું નથી કરતી અને પપ્પા સામું જોઈ જોઈને નકરા દાંત કાઢે, મારા પપ્પા આવી ગયા એમ. આજ રાતે ન્યા હોવા ગયા હતા વાડીએ, એટલે ભાડા ન હોય બેને, તે માટે વારે વારે એની સામું આમ જોઈ જોઈને દાંત કાઢે ને એ પોતે છે તે હુઈ ગયા છે આવતા વેત જ તે થાકી ગયા ને ત્યાં રાતે છ વાગ્યા લગી તો કેસે જાગતા હતા, એટલે હુઈ ગયા છે. અને આપણે હવે કામ કરતા હતા, અડધું કામ પતી ગયું છે ને અડધું હજી બાકી છે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે ફટાફટ કામ કરી નાખીએ અને પછી પાછા આપણે મળશું.
ચાલો મિત્રો, સાડા ચાર પોણા પાંચ થવા આવ્યા છે અને અત્યારે જાગ્યો છું, કેમ કે આખી રાતનો ઉજાગરો હતો એટલે સૂતો જ નહોતો. અને સવારે સાડા આઠે અહીંયા આવ્યો વાડીએથી, તમને ખ્યાલ જ છે. અને ડાયરેક્ટ પછી સૂતો નહીં સૂતો નહીં સૂતો નહીં, તો બપોરે ઘડી ફૂલ જ્ઞાન ચડ્યું અને જમવા ટાણું ફૂલ થતું જાય. તુલસી કે સૂતા નહીં, મેં કીધું નહીં હવે રહેવાતું નથી. પછી માઇન્ડ માઇન્ડ પંદર મિનિટ ઊંઘ્યો ને કે હાલો જલ્દી, એટલે જમવાનું થઈ ગયું છે. જમીન પછી સૂઈ ગયો તો સાડા ચાર વાગી ગયા છે, બરોબર છે. સારો હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. અને હવે આજનો વીમો છે, કેમ કે આજે પણ મોટર નથી થવાનું એવું કીધું છે, કાલે તમારી મોટર છૂટી થાય, બરોબર છે. તો હવે જોઈએ, ભાગ્યાને ફોન કરી દો, એ જો ત્યાં આજની રાતે રોકાય તો ઠીક છે, નકર ફરી પાછો આપણે પછી વ્યવસ્થા કરવી પડશે. સારો હારો બનાવી રહ્યો, કન્ટિન્યુ વિડીયોમાં મળીએ. ઓકે મિષ્ટ માલો મિષ્ટ માલો મિષ્ટ માલો ડીગલું ડીગલું ડીગલું. સારું હાલો. ચાલો મિત્રો, અમારે તગો લઈને જવાનો મોટર લેવા, બરોબર છે. કાંઈ નાખી દઈએ થોડું એટલે ડીઝલ, પછી નીકળવાનું છે. અવાજ નહીં આવે કેમ કે બે તગા બાજુ બાજુમાં ઊભા છે અને બે નો અવાજ આવે જોરદાર. સારું હાલો નીકળીએ, મોટર લઈ આવીએ અને પછી મળીએ. આજે રાત રોકાવાની છે. લાદી હો ભાઈ.
ચાલો મિત્રો, તો અમારો હાંધો થઈ ગયેલો છે ફર્સ્ટ ક્લાસ ને ભાઠો કરી નાખ્યો. ટાઈટ બહુ કમ્પ્લેટ લાગવા મળી છે. હાંધો મારી દીધેલો છે. અમારા સુમિતભાઈ આજે અમને સાથ આપવાના છે. સાથે અમારે વિશુભાઈ છે. આ વિશુભાઈના ભાઈ કાલ હતા અને આજે વિશુભાઈ ને સુમિતભાઈ છે, બરોબર છે.
બોલો આવશે હો પાછો, હમણાં હમણાં બોલ્યો એ આવશે હો પાછો.
સારો હાલો, બને રહ્યો વિડીયોમાં કન્ટિન્યુ. ચાલો મિત્રો, સાડા બાર થવા આવ્યા છે એટલે ટાઈટ આવી ગઈ છે બહુ ફર્સ્ટ ક્લાસ.
એક વાગ્યો.
અને સુમિતભાઈ છે અમારા સાથી આજે, બરોબર. અને આ વિશાલભાઈ છે. કાલ વિશાલભાઈના ભાઈ હતા, આજે આ બે હથવારો કરાવશે. અને મોટર આવી ગઈ છે રિપેર થઈને અને હાંધોએ મારી દીધું છે અને કાલે હવે હવે મોટરને તારમાં પછી નાખી દેવાની છે, બરોબર. હવે સારું હાલો, ઘડીક તાપીએ અને પછી લંબાવીએ અને પછી મળીએ સવારે મોર્નિંગ કરીશું. આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરી દઈએ, બરોબર. હવે ડાયરેક્ટ સવારે વીડિયો પાછો કન્ટિન્યુ કરીશું, નવો વીડિયો, બરોબર. સારો હાલો, આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વીડિયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye. કોઈ પાટણાથી જોતું હોય તો આ માસ્તરનું નામ અને સરનેમ આપજો, બરોબર છે.
અરે ફોલો કરવો હોય તો કરો ને, ઘેર ભેગી ના થઈ જાવ.
<laughs> હું કયો છો માસ્તર?
કઈ નહીં, ફોલો કરવો હોય તો કરો.